ભાવનગરમાં માનવતાને શર્મશાર કરતી ઘટના બનતા મુસ્લિમ સમુદાયમાં રોષ વ્યાપી નીકળ્યો. ભાવનગર શહેરમાં મુસ્લિમ સમાજની દીકરી પરીક્ષા આપવા માટે ગઈ હતી, ત્યાં પરીક્ષા સ્થળે પ્રવેશ દ્વારે ચોકીદાર તેમજ સુપરવાઇઝર દ્વારા ગેરબંધારણીય રીતે શબ્દોનો પ્રયોગ કર્યો ને માનવતાને શર્મશાર કરે તેવી ભાષા સ્ત્રી સાથે ઉપયોગ કરતા હાલ મુસ્લિમ સમાજમાં રોષની લાગણી ઉદ્ભવી છે અને સમગ્ર બાબતે કલેક્ટર શ્રી ભાવનગરને આવેદન આપી ન્યાયની માંગ કરવામાં આવી છે. દેશભરમાં આવી બાબતો જે સમાજમાં ફાંટા પાડવાનું કામ કરે છે અને ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાનું કામ કરે છે, ત્યારે આવા તત્વોએ ભાવનગર શહેરમાં કીચડ ફેલાવતા પહેલા ભાવનગરવાસીઓ જે દરેક તહેવારો ભાઈચારાથી ઉજવી ભારતીય સંસ્કૃતિ જીવંત રાખે છે તેને ડહોળવાનો પ્રયાસ ન કરી પોતાની નબળી માનસિકતાને બાજુએ મૂકવાની જરૂર છે.
ઓકે, આપનું નામ?
મારું નામ જેનિશા શાહ છે.
અ, કઈ જગ્યાએ આ બનાવ બન્યો છે ને શેની રજૂઆત કરવા તમે કઈ જગ્યાએ આવ્યા છો?
હા, હું કલેક્ટર ઓફિસે આવી છું એમની રજૂઆત કરવા માટે અને ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આ ઘટના ઘ- ઘટી છે મારી સાથે. તરસમિયા સ્કૂલ છે ને, એમની સામે જેપીએમ ઇન્ફોટેક આવેલું છે. એમની સામે ત્યાં ત્યાં મારી પાસે ત્યાં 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 છે ને આ ઘટિયા ઘટના છે ને એ ઘટી છે.
શું ઘટના ઘટી?
કે છે ને, મતલબ હું ત્યાં ગઈ ને એક્ઝામ દેવા માટે, તો એમણે મને એમ કીધું કે વીસથી પચીસ જેન્ટ્સની સામે મને એમ કહેવામાં આવ્યું કે છે ને, તમે આ તમારો સ્કાર્ફ કાઢી નાખો. મેં એમને કીધું કે હું લેડીઝ લેડીઝની સામે કોઓપરેટ કરીશ અને ચેકિંગ માટે આ કાઢીશ અને પછી પાછું પહેરી લઈશ, બરાબર? તો એમણે મારી સાથે બહુ બદતમીઝીથી વાત કરી અને મને એમ પણ કહેવામાં આવ્યું, ગ- ગાર્ડ હતા અને સુપરવાઇઝર બી, એમ બી કહેવામાં આવ્યું કે નહીં, એમ તમારી જેવા આ એક્ઝામ ન દે તો વધારે સારું રહેશે. એટલે અમારી જવાનો મતલબ શું છે? હું કઈ કેટેગરીમાં આવું છું? અને મેં એમને એમ બી કીધું કે આપણો બંધારણમાં નિયમ છે કે છે ને, ગમ- છોકરીઓ છે ને એની મરજીથી ગમે એ પહેરી શકે છે, પણ તો બી નહીં, એમણે મા- મારી સાથે છે ને બહુ ખરાબ વર્તન કરવામાં આવ્યું છે.
અત્યારે તમે રજૂઆત કરવા આવ્યા છો, અંદરથી શું કહેવામાં આવ્યું તમને?
અ, કલેક્ટર સાહેબે કીધું છે કે છે ને એ પગલાં આગળ ભરશે અને આની પર આની કાર્યવાહી કરશે.
તમારી શું માંગ છે આ કાર્યવાહી બાબતે? કેવી કાર્યવાહી થવી જોઈએ?
મારી મારી બસ એ જ માંગ છે કે આ કોઈ પણ ધર્મ હોય, ના હિન્દુ ના મુસ્લિમ, કોઈ પણ ધર્મ હોય, એમની છોકરીઓ સાથે આવું કરવામાં ના આવે અને બંધારણથી આપણો દેશ ચાલે, બસ.
ખરાબ વર્તન કોઈએ કર્યું? એનું શું નામ?
ગ- મને નામ નથી ખબર, મેં એમનું નામ નથી પૂછ્યું, અ, પણ અ, છે ને ગાર્ડ હતા, બે ત્રણ ગાર્ડ હતા અને એક સુપરવાઇઝર હતા. એમણે બહુ ખરાબ વર્તન કર્યું અને બહુ જ ખરાબ રીતના મારી સાથે વાત કરી.
આપનું નામ અને હોદ્દો.
મારું નામ મૌલાના જમીલ અહમદ કુરેશી છે. જે ભારતની મુસલમાનોની સૌથી મોટી સંસ્થા જમિયત ઉલમા હિન્દ, એની ભાવનગર શાખાનો હું પ્રમુખ છું અને અમે અત્યારે કલેક્ટર કચેરી આવેલા છીએ. અને અમારે અહીંયા આવવાનું એક જ કારણ છે કે એક દીકરી જે હિજાબ પહેરીને રેલવે ભરતી માટેની પરીક્ષા દેવા માટે ગઈ હતી, તેને ત્યાં હિજાબ પહેરીને પરીક્ષા ન દેવામાં પરીક્ષા દેવા ન દીધી અને એમને મના કરવામાં આવી કે તમે હિજાબ પહેરીને પરીક્ષા ન આપી શકો, તમારે હિજાબ કાઢવો પડે. તો એના માટે અમે એના વિરોધ માટે અહીંયા આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે કે કોઈ પણ ધર્મના દીકરા કે દીકરી હોય તેમની સાથે કોઈ પણ જાતનો ભેદભાવ થવો ન જોઈએ અને હરેકને પોતાની સંસ્કૃતિમાં રહીને આ પરીક્ષા દેવાની અને આગળ વધવાની ચાન્સ મળવો જોઈએ.
કલેક્ટર દ્વારા શું કહેવામાં આવ્યું?
કલેક્ટર સાહેબ દ્વારા અમને જે બાંહેધરી દેવામાં આવી અને તસલ્લી આપવામાં આવી કે એમાં અમે વ્યવસ્થિત કાર્યવાહી કરશું.